રવિ, સાચું કહું, મૂવી જોઈને બહુ મજા આવી ગઈ.
હા, મજા આવી હતી તો પછી સુઈ શું કામ ગઈ હતી? આ ઇન્ટરવલ પહેલા મેં જ તને જગાડી હતી.
હા, શું કરું, હું મૂવી જોવા થોડી આવી હતી.
તો શું કરવા આવી હતી?
હું તો તને જોવા આવી હતી ને.
હા, ખબર છે મને. અ, ખુશી, હા, મેં તને પહેલી વખત જોઈ હતી ત્યારે તું મને પસંદ આવી ગઈ હતી. આ વાત મેં પણ તને જણાવી હતી અને તે પણ તું મને પસંદ કરે છે એ વાત જણાવી ચૂકી હતી. તો પછી તમે લોકોએ આ જવાબ આપવામાં આટલી બધી રાહ શું કામ જોવરાવી?
રવિ, એકચ્યુઅલી એમાં એવું હતું કે આ આપણી આખી લાઈફનો સવાલ છે, ઉતાવળે નિર્ણય કઈ રીતે લઈ શકાય? તું નેચરમાં ઘણો સારો છે અને તારા ફેમિલીના મેમ્બર પણ સારા છે, પણ
હા, સ- સમજી ગયો.
સમજી શકે છે ને તું?
હા, મારા મમ્મી પપ્પા પણ તારા બહુ જ વખાણ કરતા હતા. એ કહેતા હતા કે આપણા બંનેની જોડી બહુ સારી દેખાશે. હવે મમ્મીએ તો આજુબાજુમાં આડોશ પડોશમાં બધાને વાત પણ કરી દીધી હતી કે મારી સગાઈની વાત તારી સાથે ચાલે છે.
હા, તને સાચી વાત કહું, મને તારા કરતાં તો તારા મમ્મીનો સ્વભાવ વધારે ગમતો હતો અને એટલે જ મેં હા પાડી.
અરે, મારા મમ્મી તો છે જ એકદમ નિખાલસ સ્વભાવના. આમ પણ તું અને હું જ્યારે લગ્ન કરીને એક થઈશું ને ત્યારે સૌથી વધારે જો કોઈ ખુશ હશે ને તો એ મારા મમ્મી હશે.
હા, સાચી વાત છે. આપણા લગ્ન થઈ જશે ને પછી સૌથી વધારે ખુશ તારા મમ્મી અને પપ્પા હશે, નહીં?
હમ. હા, પણ એ બંને જણા મારી બધી જ વાતો માને છે. મારી બધી જ જીદ અત્યાર સુધી એ લોકો જ પૂરી કરતા આવ્યા છે. હું કહું પપ્પા મારે આ જોઈએ છે તો તરત જ પપ્પા એ વસ્તુ હાજર કરી દે.
હમ, એ બધી વાત તો ઠીક છે, પણ અ, હવે લગ્નનું શું વિચાર્યું છે? ક્યારે લગ્ન લેવા છે?
હા હા, તમારા લોકો તરફથી જવાબ આવી ગયો છે એટલે હવે મને એવું લાગે છે કે બહુ જલ્દી લગ્નનું પણ વિચારી લઈએ.
હા, કેમ નહીં? તું ઘરે જઈને તારા મમ્મી ને પપ્પા સાથે વાત કરી લેજે. એ લોકો જેવું કહે એવું કરીશું. અને એકવાર આપણે લગ્ન થઈ જશે ને પછી હું, તું અને તારા મમ્મી પપ્પા, I mean આપણા મમ્મી પપ્પા, બધા હસી ખુશીથી સાથે રહીશું.
હા હા હા, મારા મમ્મીનું પણ એવું જ સપનું છે કે આપણે બધા જ પરિવારમાં સાથે મળીને રહીએ.
હા.
ચાલ, હવે અહીંયા ઊભા ઊભા વાતો જ કરતા રહીશું કે પછી આગળ રેસ્ટોરન્ટમાં જમવા પણ જવું છે?
હા, ચાલો, તમે વાતો કરવા ઊભા રહી ગયા, ચાલો.
અ, પેલા તું મને એ કહે કે શું જમવું છે તારે?
હમ, અત્યારે તો South Indian.
સાઉથ ઇન્ડિયન્સ કે ગુજરાતી?
Excuse me.
અરે ખુશી, તું?
હા, હું. કઈ બાજુ જઈ રહ્યા હતા સાસુ મોમ?
હા, બસ હવે લગ્નની તારીખ નજીક આવી રહી છે ને, તો નાની મોટી વસ્તુ લેવાની હતી તો એની માટે જ જતી હતી.
સારું કહેવાય. હમણાં તમારા દીકરા સાથે જ હતી, વાત થઈ અમારે. કહેતા હતા કે હવે લગ્નની તારીખ લઈ લઈએ, પણ એની પહેલા મારો એક સવાલ છે તમને.
હા, બોલ ને બેટા.
મારી શરત એ તો યાદ હશે ને તમને, કે ભૂલી ગયા?
હા બેટા, તે આપેલી શરત યાદ છે મને.
હા, યાદ રાખજો, ભૂલાઈ ના જાય. ફક્ત એક મહિનો, અમારા લગ્ન થાય ને એના એક મહિનામાં જ તમારે.
ખુશી, હું તને એવું કહેતી હતી કે તે મને એક મહિનો કીધો છે ને બેટા, પણ એમાં થોડો ઘણો ફેરફાર કરવો છે.
મને ખબર જ હતી કે તમારા નાટક ચાલુ થઈ જશે. ત્યારે છે ને હા પડાવવા માટે ફ્લો ફ્લોમાં હા પાડી દીધી કે હા, અમે ઘર મૂકીને જતા રહીશું. મને ખબર હતી કે આ તમારાથી છે ને તમારો પૈસો, તમારો દીકરો, ધન દોલત, આ બધી વસ્તુ નહીં મુકાય.
એવું નથી ખુશી, મને ખાલી એક વધારે મહિનો એટલે કે બે મહિના જોઈએ છે. બે મહિના આપી દે, પછી પછી હું તારી બધી વાત માનીને.
પણ તમારી વાત ઉપર હું વિશ્વાસ કઈ રીતે કરી લઉં? પેલા મેં એક મહિનાનો સમય આપ્યો હતો તો તમે હા પાડી દીધી. હવે હું તમને બે મહિના આપું તો તો શું ગેરંટી કે તમે ઘર છોડીને જતા જ રહેશો?
બેટા, હું હું મારા દીકરાના સમ ખાઈને કહું છું કે હું ઘર છોડીને જતી રહીશ, પણ મને મહેરબાની કરીને બે મહિનાનો સમય જોઈએ છે.
હા, બે મહિનાનો સમય કેમ પણ? એક મહિના કેમ નહીં? એક મહિનામાં જે નહીં થઈ શકે એ બે મહિનામાં કઈ રીતે થઈ જશે?
બેટા, તું ખાલી હા પાડી દે, બાકી એક મહિનામાં કંઈ ફરક નહીં પડી જાય, પણ મને એટલા દિવસ તો મારા દીકરા સાથે રહેવા મળશે ને? હા, પ્લીઝ બેટા, હું તારી સામે હાથ જોડું કે તું હું તારા પગે પડું, પણ બેટા પ્લીઝ.
હમ હમ ના ના, અત્યાર માટે એટલું બહુ છે. પગે પડવાનો સમય આવશે ને એટલે હું સામેથી કહી દઈશ. ઠીક છે, તમને તમારા દીકરા સાથે સમય વિતાવવો છે તો વિતાવી લો, એક મહિનો વધારે, બીજું શું? અને તમારા હસબન્ડ સાથે વાત કરી લીધી?
હા હા, એ પણ ઘર છોડીને મારી સાથે આવવા માટે તૈયાર છે.
ઠીક છે, મને કોઈ જ વાંધો નથી. હવે તમે તમારી નવી વહુ માટે ખરીદી કરી શકો છો, પણ બધી એક્સપેન્સિવ વસ્તુ લેજો, ગરીબની જેમ કંજુસાઈ ના કરતા.
હા બેટા.
ચાલો, હવે બે મહિના સહન કરવાના છે.
કેમ હા આમ ઉદાસ થઈને નિમાણે થઈ ગઈ છે? શું વાત છે?
લગ્નના થોડાક જ દિવસ રહ્યા છે, એટલે મેં વિચાર્યું કે થોડું ઘણું બાકી છે એ ખરીદી કરતી આવું.
હા,
ત્યાં રસ્તામાં મને ખુશી મળી.
ખુશી મળી છે એ તો સારી વાત છે. શું કીધું એને?
બસ એની એ જ શરત એણે મને પાછી યાદ કરાવી દીધી કે લગ્ન પછીના એક મહિના પછી તમારે આ ઘર છોડીને જવું પડશે. અને એણે જે એક મહિનાની મુદત આપી હતી ને, મેં એની પાસેથી ભીખ માંગીને એ બે મહિનાની કરાવી છે. એટલે એકાદ મહિનો વધારે આપણે આપણે આપણા દીકરા પાસે રહી શકશું.
વાહ રે ભગવાન, આ કેવા દિવસો જવાનો વખત આવ્યો. આપણે આપણે આપણું જ ઘર મૂકીને નીકળી જવાનું.
આને તો સમય કહેવાય. સમય સમય બળવાન છે, માણસ થોડો બળવાન છે. અરે વિચાર તો કરો, જે માએ પોતાના દીકરાને નવ નવ મહિના પેટમાં રાખ્યો, આજે એ જ છોકરાને એ જ છોકરાની ખુશી માટે આપણે બે એને છોડીને એનાથી જ દૂર થવું પડશે. પણ જેવી જેવી કુદરતે આપણી ઉપર ધારીને એવી ભોગવ્યા વગર છૂટકો નથી.
તારી વાત ખરી છે. તું જે બોલી ને કે દીકરાને નવ નવ મહિના પેટમાં રાખ્યો, તો મેં મેં આ જ હાથે, આ મારા હાથે એને સ્કૂલે મૂકવા જતો, લેવા આવતો, અને આજે આજે આપણે આ ઘર મૂકીને નીકળી જવાનો વખત આવ્યો. ભગવાન, તું ખરી કસોટી લે છે અમારી.
આમાં ભગવાનનો કોઈ વાંક નથી. રાજા દશરથને ચાર દીકરા હતા, પણ એ છેલ્લી ઘડીએ મૃત્યુ પામ્યા ત્યારે ચારમાંથી એક પણ દીકરો એની પાસે નહોતો. ભગવાનને કોસવા કરતા મારા મત મુજબ આપણે આપણા કરેલા કર્મોને કોસવા જોઈએ. ક્યાંક ને ક્યાંક તમારાથી કે મારાથી ગયા ભવે કોકનું કોકનું દિલ દુભાયું હશે. હા, એટલે જ એટલે જ આપણે આપણા પેટના દીકરાથી અલગ થવાનો વારો આવ્યો છે.
શું કરીએ, આપણને તો એમ હતું કે દીકરાને પરણાવશું, કે એને વહુ આવશે અને પાછળના દિવસો આપણે શાંતિથી જીવશું, નાના નાના છોકરાઓ હશે, દાદા દાદા કરીને પાસે આવશે, એને રમાડશું. પણ આવું નહોતું ધાર્યું, આવું નહોતું ધાર્યું.
હિંમત તો રાખવી પડશે ને, કારણ કે બાળકોની ખુશીમાં તો મા બાપની ખુશી હોય છે. આપણા દીકરાને આ વાતની ખબર નથી પડવા દેવાની, એટલે કાળજા ઉપર પથ્થર રાખવો પડશે. આપણા દીકરાને આ વાતની ખબર નથી પડવા દેવી એટલે બાપના પ્રેમને અને માની મમતાને માની મમતાને છુપાવવી પડશે. એટલે હવે હવે આ વાત અહીંયા જ આપણે પૂરી કરી દઈએ બસ.
ઠીક છે, જેવી ભગવાનની મરજી.
સાસુ મોમ, તમે બહુ ભગવાનને યાદ કરો હા? એક કામ કરો ને, સીધા એમની પાસે પહોંચી જાઓ ને, યાદ શું કરવાના? હવે ભગવાનને યાદ કરી લીધા હોય તો બે મહિના ફ્લેશબેકમાં જાઓ અને યાદ કરો. આજે બે મહિના પૂરા થાય છે,
હા બેટા, હું તારા પપ્પાને એ જ વાત કરતી હતી કે બે મહિના પૂરા થઈ ગયા છે એટલે હવે
તો પછી જવાનું શું નક્કી કર્યું છે?
અમે લોકો આ ઘર છોડીને જવા માટે તૈયાર જ છે.
તો ક્યારે પણ કેટલી વાર તમને યાદ કરાવવો પડે મારે?
બેટા, તું ચિંતા નહીં કર. તે કીધું છે ને એ પ્રમાણે અમે નીકળી જ જાશું. એટલે જ મેં ભગવાનને પગે લાગી અને છેલ્લી વખત જોઈએ છે.
લાગી લીધું ને? ચાલો હવે વેતા બનો.
હા બેટા, અમે લોકો
અરે શું વાત છે ખુશી, આટલું જોર જોરથી કેમ બોલી રહી છે?
કાંઈ નહીં, મમ્મીને સમજાવી રહી છું કે થોડી ચિંતા ઓછી કરે. નહીં પપ્પા? મમ્મી,
હા હા બસ એ જ કહેતી હતી કે તમે ઘરની ચિંતા બિલકુલ નહીં કરતા.
અને આમ પણ તારા આવ્યા પછી મમ્મીને કઈ વાતની ચિંતા હોય આ ઘરમાં?
સાચી વાત છે મમ્મી, તમે છે ને હવે આ ઘરની બિલકુલ ચિંતા નહીં કરો. હું આ ઘરની સાર સંભાળ સારી રીતે લઈશ. બધી જવાબદારી હવે તમે મને સોંપી દો.
હા બેટા, મને પૂરો વિશ્વાસ છે કે તું આ ઘરને, મારા દીકરાને સંભાળી લઈશ. હા બેટા.
ખુશી, એ બધી વાત છોડ, પણ હું આવ્યો એ પહેલા તું આ લોકોને કહી રહી હતી કે ક્યાંક જાઓ જાઓ, તો કઈ જગ્યાએ જવાની વાત હતી?
કયો મમ્મી, હવે હું કાંઈ નહીં બોલું.
જાત્રાએ જાત્રાએ મેં અને તારા પપ્પાએ જવાનું નક્કી કર્યું. ચાર ધામની જાત્રા કરવા જવાના છે.
હા બેન, આ તારા લગ્ન થઈ ગયા એટલે હવે અમે અમારી જવાબદારીમાંથી નિવૃત્ત થઈ ગયા છે. એટલે મેં તારી મમ્મીને કીધું કે હવે આપણે નિવૃત્ત થયા છે તો ચાર ધામની જાત્રા કરી આવીએ. એટલે જાત્રા જવાની વાત કરતા હતા.
પપ્પા, આમ અચાનક જાત્રાએ તમે નીકળી જાઓ છો, આ વિશે આપણે કોઈ વાત પણ નથી થઈ.
અરે બેટા, એવું નથી, આ તો અચાનક જ નક્કી થઈ ગયું અને પંદર દિવસ કે વીસ દિવસની તો વાત છે, પછી અમે પાછા આવી જશું.
પણ થોડોક સમય.
રવિ, વાતને સમજો. મમ્મી પપ્પાની એટલી ઈચ્છા છે તો ભગવાનના કામમાં ના ન પડાય.
પણ બધી વાત ઠીક છે, પણ આટલા બધા દિવસ આ લોકો.
અરે બેટા, તારા મમ્મી ભલે ને કહે, પણ અમારે વધારે નહીં પણ ફક્ત આઠ દિવસ થશે અને આઠ દિવસ પાછા આવી જઈશું.
પણ પપ્પા, એમ છતાંય આઠ દિવસ તમે લોકો એકલા જવાના છો ને?
બસ બેટા, હવે મા બાપની આટલી બધી લાગણી સારી નથી. અરે બેટા, હવે તો આ ઘર સાચવવા માટે આ તારી વહુ આવી ગઈ છે ને, અને લગ્ન પછી મા બાપનો આટલો બધો મોહ સારો નહીં. સાચું જ કહું છું ને હું.
હા હા, એકદમ સાચી વાત છે તમારી. મમ્મી, તમારે જ્યાં જવું હોય ને ત્યાં જાઓ. હા તો રવિને તમારા પ્રત્યે એટલો પ્રેમ છે ને એટલે બોલી રહ્યા છે, બાકી ભગવાનના કામમાં કોણ ના પાડે? હા, તમારું બેગ તૈયાર છે ને, હું લઈ આપું. તમે લોકો બહાર બેસો.
હા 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 હા, ચાલો આપણે ત્યાં બેસીએ.
હા,
જુઓ પપ્પા, મમ્મી, તમારી ઈચ્છા છે એટલે હું ના નથી પાડી શકતો, પણ હા, તમે લોકો જાઓ છો ને તો મને ફોન કરતા રહેજો, લાઈવ લોકેશન મોકલી દેજો, એટલે અને તમારા લોકોની ચિંતા ના થાય.
તું ચિંતા નહીં કર, અમે પહોંચી જશું ને એટલે તરત તને ફોન કરશું. બસ.
પપ્પા, મને શું લાગે છે ખબર છે? હા, રવિ છે ને એ તમારા લોકોની ટ્રેન મિસ કરાવીને જ રહેશે, કેમ કે એમની તો ઈચ્છા જ નથી તમને જવા દે. રવિ, એટલું બધું છે ને પણ માવડિયું ના થવાય. એમની ઈચ્છાને તો જુઓ તમે.
હે, એવું નથી, આ બધું અચાનક નક્કી થઈ ગયું એટલા માટે મને ચિંતા થઈ રહી છે.
પણ મમ્મી પપ્પા મોટા છે, નાના નથી. એમને પહેલી વાર આ ટ્રાવેલિંગ નથી કરતા, એમને આઈડિયા છે.
હા હા બેટા, વહુની વાત એકદમ સાચી છે. અમે અમે ટ્રાવેલિંગ આ કંઈ પહેલી વખત તો નથી કરતા ને. બસ બેટા, હવે અમને રાજી ખુશીથી અહીંયાથી જવાની રજા આપને. અમે તને લોકેશન મોકલશું, ફોન કરશું અને જેમ બને એમ વહેલા પાછા આવી જઈશું.
ઠીક છે મમ્મી,
રવિ, જો તમે આવા મોઢે મમ્મી પપ્પાને વિદા કરશો ને તો એમનું પણ ત્યાં મન નહીં લાગે. એટલે હસી ખુશીથી મમ્મી પપ્પાને જવા દો.
મારું પણ મન નહીં લાગે અહીંયા મમ્મી પપ્પા વગર. કંઈ નહીં, તમારી ઈચ્છા છે ને તો જઈ આવો. અને પપ્પા, પૈસા ટકાની કંઈ પણ જરૂર હોય તો ફોન કરજો, અહીંયાથી ટ્રાન્સફર કરી દઈશ.
ના ના બેટા, તારા પપ્પાના રિટાયર્ડના પૈસા હજી પડ્યા છે ને, એ છે હજી, સમજાવ ને બેટા એને.
હા, હે તમારા જ મમ્મી પપ્પા છે, એમને કાંઈ પણ જરૂર હશે ને તો તમને જ કહેશે, કોઈ પારકાને નહીં કહે.
ચાલો હવે આપણે મોડું થાય છે.
હા બેટા, તું અમારી ચિંતા નહીં કરતો, અમે પહોંચી અને તરત ફોન કરશું.
ઠીક છે પપ્પા.
સારું.
હાલો.
પપ્પા, ધ્યાન રાખજો તમારું. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ચાલ.
બેટા, તારું ધ્યાન રાખજે.
ચાલો પપ્પા, હું તમને અહીંયા બહાર નાકામાં રિક્ષા મળે ને ત્યાં સુધી મૂકી જાઉં.
હા હા, ચાલો.
વાહ, કેટલી શાંતિ લાગે છે હવે. દુનિયામાં બધાને આવા સાસુ સસરા મળવા જોઈએ. હવે હું એકલી આ ઘરની માલકીન છું.
શું થયું હશે? ક્યાં ગયા હશે આ બંને? કંઈ સમજાતું નથી.
રવિકુમાર,
ભાઈ,
રવિકુમાર, કેમ આમ અચાનક ફોન કરીને અમને લોકોને અહીંયા બોલાવ્યા? કઈ ટેન્શન જેવું તો નથી ને?
હા, શું થયું? ભાઈ ભાભીને કેમ બોલાવ્યા?
એ હું વાત કરે છે તું જાણે વાતની તને ખબર જ ના હોય. જો રોહનભાઈ, એમાં એવું થયું છે કે મારા મમ્મી પપ્પા અઠવાડિયાનું કહીને જાત્રાએ ગયા હતા. આજે પંદર દિવસ થઈ ગયા છે, પણ હજુ સુધી એમનો કોઈ ફોન નથી આવ્યો કે નથી એમણે મારી સાથે વાતચીત પણ કરી. અને અને ક્યાં છે ક્યાં નહીં કંઈ હતો પતો નથી એમનો.
અરે અરે પણ રવિકુમાર, એ લોકો બસમાં જ ગયા હશે ને, તો જે બસમાં ગયા હોય ત્યાં તપાસ કરાવો ને.
નહીં, એ લોકો ટ્રેનમાં ગયા છે અને મેં ટ્રેનની પણ તપાસ કરાવી, પણ જુઓ ટ્રેનમાં પણ એ લોકોનું કહેવું છે કે એ લોકોનો કંઈ અતો પતો નથી.
અરે પણ એમાં એટલું બધું ટેન્શન શાનું લો છો? જાત્રાએ ગયા છે ને, એમાં ચિંતાની શું વાત છે? અઠવાડિયાની જગ્યાએ વધારે રોકાઈ ગયા છે, ત્યાં મજા આવતી હશે એમને ભગવાનની ભક્તિ કરવામાં.
શું મજા આવતી હશે? મજા આવતી હોય કે પછી કઈ રોકાયા હોય તો ફોન તો લાગવો જોઈએ ને, મને ફોન તો કરવો જોઈએ ને.
ફોન પણ નથી આવ્યો. મને એ બાબતની ચિંતા છે.
પણ આમ જુઓ રવિકુમાર, તમે ટેન્શન ના લો. જો મને એક વાતનો જવાબ આપો, આ જે જાત્રા થતી હોય ને એ કોઈ સંગઠન દ્વારા જ થતી હોય છે, તો જે સંગઠનમાં થઈ હોય ત્યાં તપાસ કરાવો ને.
ના ભાઈ, એવું કંઈ નથી. એ લોકો તો અલગથી એમની રીતે ગયા હતા. એમને એક જ ટેન્શન હતું ને કે મારા દીકરાના લગ્ન થઈ જાય. હવે લગ્ન થઈ ગયા છે એટલે પછી એમની રીતે જાત્રાએ ગયા છે.
અરે રવિકુમાર, હા હા તમે એમને એકલા જાત્રાએ મોકલી દીધા? અરે આવી રીતે થોડી મોકલાય. જો મોકલવા જ હોત તમારે ને તો આ કોઈ સંગઠન હોય ને એ સંગઠનમાં મોકલાય ને તમારે.
અરે પણ એ લોકોએ અચાનક મને વાત કરી કે અમારે લોકોએ જાત્રાએ જવું છે. અરે હું વિચારું ના વિચારું એ પહેલા તો એ લોકોએ કહ્યું કે અમારે નીકળી જવું છે, તો હું શું કરું? મેં પણ એ લોકોને રજા આપી અને કહ્યું પણ હતું કે જે જગ્યાએ જાવ એ જગ્યાનું લોકેશન, ત્યાં તમે જાઓ પછી મને કોલ કરજો. પણ કોણ જાણે કેમ પપ્પાને ફોન કરું છું તો ફોન સ્વિચ ઓફ આવે છે.
અરે પણ એક સીધી એવી વાત છે, ભગવાનને ભગવાનની ભક્તિ કરવા ગયા હોય ને તો ના યાદ રહે.
અરે શું ના યાદ રે? અરે તું કેમ આટલી બિંદાસ જવાબ આપે છે? જો મારા મા બાપ ગયા છે અને એ નહીં મળે ને તો તો શુંનું શું થશે?
અરે અરે અરે
એટલે તમે વિચાર કરો ને, આ લોકો કેવી કેવી વાતો કરશે કે હજી નવા નવા લગ્ન થયા હતા ત્યાં તો મા બાપને જાત્રાએ પણ મોકલી દીધા. એ શું જવાબ આપીશું લોકોને?
હું સમજી શકું છું, હું સમજી શકું છું તમારી તકલીફને. જો જો રવિકુમાર, તમે છે ને આમ ચિંતા ના કરો, તમારો શ્વાસ નીચે બેહાડો. આમ જો મારી વાત સાંભળો, એક કામ કરીશું આપણે એમને ગોતવાની કોશિશ એક કામ કરીશું આપણે એમને ગોતવાની કોશિશ કરીશું અને જો એવું હશે તો આપણે કમ્પ્લેન કરાવીશું.
ભાઈ, તું છે ને વાતને વધારી રહ્યો છે. તારે સપોર્ટ કરવાની હોય એની જગ્યાએ તું તો ઉલટાનું હાઈપર કરી રહ્યો છે, વધારે ટેન્શનમાં નાખે છે. એ કામ કર, તું જા અત્યારે, અમે જોઈ લઈશું.
અરે કેવી વાતો કરે છે તું પણ.
તું છે ને રવિને વધારે ડરાવે છે. તું અત્યારે જા અહીંયાથી, અમને અમારી રીતે જે કરવાનું છે ને એ કરવા દે.
જુઓ રોહનભાઈ, તમારી લાગવગમાં કોઈ હોય અથવા તો જાણમાં કોઈ હોય તો પ્લીઝ તમે પણ તમારાથી બનતી કોશિશ કરાવો ને. અરે મને તો ચિંતા કંઈક બીજી જ થઈ રહી છે કે એ લોકોને કંઈ થયું નહીં હોય ને, કંઈ અકસ્માત કે એવું કંઈ.
અરે ના, અરે ના ના રવિભાઈ, તમે તમારું મનને શાંત રાખો, એવું કંઈ નહીં થયું હોય. હું છે ને બનતી બધી જ કોશિશ કરું છું, હું મારી રીતે તપાસ કરાવું છું ને તમે તમારી રીતે તપાસ કરાવો, મળી જશે, તમે ચિંતા નહીં કરતા. જો અત્યારે તો અમે નીકળીએ છીએ, પણ જો કંઈ પણ જરૂર હોય ને તો મને ફોન કરી દેજો, હું તરત જ અહીંયા આવી જઈશ.
હા, અને તમને પણ કંઈ પણ જાણ મળે ને એટલે તરત મને કોલ કરજો, ભૂલતા નહીં.
હા પાકું પાકું, ચિંતા ના કરતા. હા ને.
હા, સમજાતું નથી કે શું થયું છે આ લોકોને. આ પહેલા ક્યારેય પણ આવું નથી બન્યું.